अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
આ સત્સંગ કેવો કહેવાય? બિલકુલ ધ્યાનથી, કોન્સેપ્ટ ધ્યાનથી સમજજો. આ સત્સંગ કેવો કહેવાય? પ્રશ્નાર્થ ચિહ્ન. આ કરો, સારું કરો, ફલાણું કરો, પ્રતિક્રમણ કરો, સામાયિક કરો, જપ કરો, તપ કરો, એવા તોફાન અહીં હોય નહીં. અહીં કશું કરવાનું ના હોય, અહીં તો જાણવાનું ને સમજવાનું હોય. સમજવાથી જ સમકિત થાય ને જાણવાથી જ્ઞાન થાય, અને જે જાણી ગયો ને સમજી ગયો તેનાથી સમ્યક ચારિત્ર થાય. સમજી ગયા? આ એમને સાયન્સ કીધું છે. શું કીધું છે? હવે આપણી બુદ્ધિ કે તો પછી આ બધી વિધિ કેમ આપી? કે નહીં? સાયન્સ સમજી શકો નહીં એના માટે ઓપ્શન છે, સબસ્ટિટ્યુટ છે. ના સમજાય? સાયન્સ ના સમજી શકો એટલે સબસ્ટિટ્યુટ આપ્યું કે everyone they are not capable or not develop to understand the science. એટલે પછી એમને કીધું કે ભાઈ, હવે આ વ્યક્તિ સાયન્સ નથી સમજી શકતું, હું ડેવલપમેન્ટ નથી લઈને આવ્યો, આજે કે એનો વાંક છે એવું નથી, પણ ના સમજે તો શું કરવાનું? તો કે એને કંઈક તો એવો આધાર આપીએ કે જેથી કમસે કમ ગ્રો થાય, એનો પડી ના જાય, ભલે પ્રગતિ ના થાય, કંઈ પડી તો ના જાય. એટલે પછી આ સત સાધનો છે. શું છે? કેવા છે? સત સાધનો. કે કમસે કમ કોઈ પણ વ્યક્તિ કરી શકે, કારણ કે એમાં તમારે બોલવાનું છે વાંચીને જોઈને, એમાં બુદ્ધિના ઉપયોગની જરૂર નથી. You have to speak every day like a rituals. સમજાય છે? આ બધી વસ્તુઓ એટલી એટલી તમને જયારે આ સાયન્સનું વિઝન ખુલ્લું થશે ને ત્યારે બધી વાતો તમને ઓટોમેટિક જ સમજાશે કે આવું કેમ છે.
એટલું સુંદર. અને હું ખરેખર કહું છું કે જો મને આ સાયન્સનું વિઝન ખુલ્લું થયું હોય તો દાદા ભગવાનના શબ્દ થકી જ થયું. હું જૈન ધર્મની અંદર ઊંડો અભ્યાસી હતો, અન્ય ધર્મોનો પણ મેં બહુ અભ્યાસ કરેલો, પણ એ બધા અભ્યાસથી સ્પિરિચ્યુઅલ માર્ગ એ વિજ્ઞાન છે એ સમજાયું નતું બિફોર I met દાદા ભગવાન. At the age of 17 મને દાદા ભગવાન મળ્યા. એ પહેલા at the age of 16, 16 મને દાદા ભગવાનની આપ્તવાણી મળી, નંબર 1. અને એ આપ્તવાણી જ્યારે મેં વાંચી 1976 જ્યારે મેં વાંચી, દાદા મળ્યા નતા એ વખતે, ખાલી આપ્તવાણી એક મહાત્માએ મને આપી હતી એક નંબરની, મેં વાંચી દીધી. એકી બેઠકે વાંચી, રાતના 9 થી સવારના 4. મને વાંચવાનો બહુ શોખ હતો નાની ઉંમરે, પણ ખાલી ધાર્મિક વાંચન, બીજી બધી સ્ટોરી બોરી બિલકુલ નહીં, નહીં, નથિંગ ઇન્ટરેસ્ટ. તો વાંચ્યું, એ આખી આપ્તવાણીમાંથી મને બે શબ્દો મળ્યા ખાલી કે જે મને અપીલ કર્યા. બાકીની બધી વસ્તુ જે લખેલી અમને એ બધી વસ્તુ મારા સમજણમાં હતી, પણ બે શબ્દો એ મને હલાઈ નાખ્યા. એક શબ્દ એ કે આધ્યાત્મ માર્ગ એ વિજ્ઞાન છે, એ ક્રિયા કે સ્પીચ નથી, એક આ વિજ્ઞાન શબ્દ. અને બીજું જગત નિયંતા વ્યવસ્થિત શક્તિ. પહેલા હું માનતો હતો કે આ જગત કર્મના સિદ્ધાંતથી ચાલે છે, આટલો મારો કોન્સેપ્ટ હતો એઝ અ રિલીજિયસ પર્સન. પણ જ્યારથી આ દાદા ભગવાનની વ્યવસ્થિત શક્તિ મને સમજાયું ત્યારથી ખ્યાલ આવ્યો કે હોલ યુનિવર્સ એટલે કે 14 રાજલોક, દેવ, 6 દેવલોક, મધ્યલોક, નર્ક, 7 નરકલોક, આ બધાનું મેનેજમેન્ટ કોણ કરે છે? તો કે છે વ્યવસ્થિત શક્તિ. એ વ્યવસ્થિત શક્તિ એ 14 રાજલોક ચલાવે છે. કઈ રીતે ચલાવે છે? તો કે લો ઓફ નેચર પ્રમાણે. અને વ્યવસ્થિત શક્તિ અને કુદરત બંને એક જ છે, શબ્દ જુદા. વ્યવસ્થિત શક્તિ અને કુદરત, અહીંયા વ્યવસ્થિત શક્તિની રચના કહેવાય, અહીંયા કુદરતી રચના કહેવાય. બંને વસ્તુ 6 ઇટર્નલ એલિમેન્ટથી બનેલું છે, ખાલી નામ જુદા છે, મર્મ એક જ છે. એટલે આ બે શબ્દો મને 1976માં બે શબ્દોએ મને અપીલ કરી હતી. ત્યાર પછી દાદાનો 77માં પ્રત્યક્ષ મળ્યો, પછી જ્ઞાન વિધિ લીધી અને પછીની બધી પ્રોસેસ તો આપણે બધી કીધેલી જ છે. એટલે આ મને ઇફેક્ટ કરી, ત્યારથી ખ્યાલ આવ્યો. એટલે જ્ઞાની પુરુષ દાદા ભગવાનના જેટલા સત્સંગમાં હું ગયો મેં મારી લાઈફમાં કોઈ દિવસ કોઈ પણ પ્રકારનો ક્વેશ્ચન દાદા ભગવાનને કર્યો નથી. No social question, no religious question કે નો સ્પિરિચ્યુઅલ ક્વેશ્ચન કર્યો નથી. કારણ કે જે બોલતા હતા એ મને સમજાતું, ક્યારે નથી સમજાયું બન્યું નહીં. અને મારો એંગલ ફક્ત દાદા જે બોલતા હતા એમાં સાયન્સ શું છે તેમાં જ હતું, અધર ટોકમાં હતો નહીં. કોણ પ્રશ્ન પૂછે છે, પ્રશ્ન પૂછનારો કેટલો સ્માર્ટ છે, એમાં મારું કોન્સન્ટ્રેશન નહોતું, જોતોય પણ નહોતો. હું મોટે ભાગે એક પગે ઊભા પગે બેસે ને, એક પગ આડો અને એક પગ ઊભો હોય, જૈન ધર્મમાં ખબર છે ને, ચૈત્ય વંદન કરીએ એમાં એક પગ નીચો હોય ને એક પગ ઊંચો હોય. એ જ સ્થિતિમાં હું આંખે બંધ કરીને બેસતો હતો અને પગ નીચો રાખવો ને એક ઊંચો રાખવાનું કારણ શું, પલાઠી વાળી જગ્યા વધારે જોઈએ, એક પગ ઊભો રાખે જગ્યા શું જોઈએ, અડધી જોઈએ, એટલે કોઈ આપણને ખસવાનું ના કહે. પહેલેથી જ નાની જગ્યા બેસી ગયા હોય આપણે, એટલે બેઠો હોય શાંતિથી, આંખો બંધ કરીને સાંભળ્યા કરતો, પણ આમ એલર્ટ થઈને, આમ લેઝી થઈને નહીં પણ એલર્ટ થઈને. પણ એક જ વસ્તુ ગ્રાસ્પ કરવાની, દાદા બોલે છે એમાં સાયન્સ શું છે, અને સાયન્સ એનું નામ કહેવાય જે સિદ્ધાંત રૂપે હોય, શ્રદ્ધા રૂપે ના હોય. બસ આ મારી ફિલ્ટર હતું. શું હતું? ફિલ્ટર. નાની ઉંમરથી સાયન્સ જ ગ્રહણ કરતો ગયો, પણ કોન્સેપ્ટ મને ક્લિયર થયો આપ્તવાણી નંબર 1. ત્યારથી મારી સાયન્સના રિસર્ચ, સ્પિરિચ્યુઅલ સાયન્સની શરૂઆત થઈ સમજવાની વગેરે વગેરે.
અને કલ્યાણ તમારું વિજ્ઞાન કરશે, કલ્યાણ જ્ઞાની નહીં કરી શકે. અપ્લાય નહીં કરો.
જ્ઞાન તમે એપ્લાય નહીં કરો તો કશું જ નહીં થાય તમારું પ્રગતિ.
તો પછી
ઇમ્પોર્ટન્ટ થિંગ જ એપ્લિકેશન છે, અને એપ્લિકેશન માટે જેટલો લાઈવ સત્સંગ સંભળાય એટલું બેસ્ટ છે. લાઈવ સત્સંગમાં પાવર હોય, રેકોર્ડિંગ સત્સંગમાં લિમિટેડ પાવર હોય. કેવો હોય? Because there is no environment in a video, here is a environment. It's a liveness ને વિડીયો it's a mechanical. એટલે સેકન્ડ ઓપ્શન છે. શું છે? પ્રત્યક્ષ પોસિબલ ના જ હોય બધાને, ભાવ રાખવો, પણ છેવટે સબસ્ટિટ્યુટનો પણ બેનિફિટ લેવો. દરેક વખતે બધાને પોસિબલ ના હોય, પણ ભાવ રાખવો. આપણે શું કરવું? જેટલું પ્રત્યક્ષ સમજાશે, સંભળાશે, એટલો એપ્લિકેશનનો પાવર આવશે, નહીતર નહીં આવે.
આની
દાદા ભગવાનની અમે નજીક જતા હતા એટલે બધાને અનુભવ હશે, એમ નજીક જઈએ ને એકદમ આમ જેને કહીએ જ્ઞાન, એપ્લિકેશન એકદમ સહજ થઈ જાય.
સમજાય છે? વળી પાછા સંસારમાં આવીએ તો બધું મંદ પડી જાય. એટલે જ્ઞાન નોલેજ પૂરતું છે, એપ્લિકેશનમાં શું થઈ જઈએ? કાચા થઈ જાય, મોં ફરી વળે. શું ફરી વળે? આ બધાને અનુભવ હશે કે મને એકલાને છે એવું નથી. એટલે હું પેલું પ્રત્યક્ષ શું ઇફેક્ટ છે એના કોન્સેપ્ટમાં મેં એક્ઝામ્પલ આપું છું. બહુ જ.